મેડિકલ ઓફિસર તરીકે સર્વિસ કરતો હતો મારું રિટાયરમેન્ટ બે હાજર અગિયાર માં થાય પરંતુ મારા પગારો જે ચડક પગારો હતા એ ગવર્મેન્ટે મને પે કર્યા નથી તો એના માટે અમે કોર્ટની અંદર અપીલ કરી હતી અને કોર્ટની એ અપીલ અમે જીત્યા હતા પરંતુ એ જીત્યા પછી પણ બે હજાર સત્તરથી ગવર્મેન્ટના કર્મચારીઓ અને જી કે જનરલ હોસ્પિટલના કર્મચારીઓએ આગળ કોઈ પ્રોસીજર કરી નથી કે અમને કોઈ પેમેન્ટ પાછા કર્યા નથી એટલે કોર્ટના હુકમની અમલવારી થઈ નહીં એના માટે અમે તામિલ કરેલી અને એના માટે કોર્ટે અમને હુકમ આપ્યો કે આ જપ્તી વોરંટ છે એ બેલીફ થ્રુ કરવાનું અને સિવિલ સર્જનની ઓફિસની બધી જ જે જંગમ મિલકત છે એને અમે જપ્ત કરીએ એનું ઓક્શન કરીએ અને બાકીની રકમ છે એ કોર્ટની અંદર જમા કરાવવાની હવે આ બે હજારને અગિયારથી કરી અને બે હજાર સત્તર સુધીના દરમિયાનમાં પણ કોઈ જાતના પેમેન્ટ કરવામાં આવ્યા નથી બે હજાર સત્તર પછી આજ આઠ વર્ષે પણ કોઈ કાર્યવાહી થઈ નથી એટલે અમારે આ જૂના કેસની બધી જ વસુલાતો કરવા માટેની આ કાર્યવાહી છે બાકીનો હજી જે પાર્ટ છે એ અમે આવતીકાલથી જપ્તીની કાર્યવાહી ચાલુ રાખશું અને ઓફિસની અંદર જેટલું જે વસ્તુઓ છે એ અમે અમારા કબજામાં લેશું અને કોર્ટના હુકમ મુજબ એનો નિકાલ થશે